સુરતમાં ફરી અસામરિક તત્વોનો આતંક સામે આવ્યો છે. ભેસ્તાન વિસ્તારમાં અસામરિક તત્વોએ મચાવેલ આતંકમાં બે યુવાનો પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હોય, જેઓને હોસ્પિટલે ખસેડાતા ઈજાગ્રસ્તોના પરિવારજનો દ્વારા પોલીસ પેટ્રોલિંગ પર સવાલો ઊભા કર્યા છે. સુરતમાં દિવાળીને લઈને એક તરફ પોલીસ અસામરિક તત્વો પર લાલ આંખ કરી બેઠી છે, ત્યાં બીજી તરફ હજુ પણ કેટલાક અસામરિક તત્વો અને બુટલેગરોને જાણે કાયદાની કંઈ જ પડી ન હોય તેમ લાગી રહ્યું છે. આ તો ભેસ્તાન વિસ્તારમાં અસામરિક તત્વોના આતંકના આક્ષેપો કરાયા છે. વાત એમ છે કે સુરતના ભેસ્તાન વિસ્તારમાં આવેલા દારૂના અડ્ડા પાસે બુટલેગરો દ્વારા બે યુવાનો આકાશ પ્રધાન અને નિરાકર પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો, જેને લઈને બંને ઇજાગ્રસ્તોને ગંભીર હાલતમાં સારવાર માટે હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા. બીજી તરફ ઇજાગ્રસ્તોના પરિવારજનો દ્વારા ભેસ્તાન પોલીસના પેટ્રોલિંગ સહિતની કામગીરી સામે સવાલો ઊભા કર્યા છે.
मेरा नाम है वीरू, वीरू इनाम। मैं आया था रात को चाय और सिगरेट पीने। आकाश पटेल, गुगना, सुदाम और मैं इधर आए, सिगरेट चाय पी रहे थे। तो मनोज आया इधर, इधर खड़ा किया गाड़ी, उसके साथ और एक जन था, अंदर गए उन लोग, उसके साथ और एक आदमी गया था, वो सामान लेके आया। हम लोग इधर चुपचाप खड़े, वो आया सीधा बोलता है पटेल तू ऐसा बोल के सीधा मारना चालू किया। उसके आदमी आया पंद्रह बीस जन भागते भागते और सब सामान और पाइप वाइप सब पकड़ के सबको मारने लग गए। हम लोग जैसे उसे भागने लग गए तो आकाश को खींच के गिरा दिए। दस जन उसको मार रहे, पटेल को दस जन मार रहे और इतना मार रहे पूछो मत, गाली गलौज दे रहे, जो आ रहा है उसको देख ही नहीं रहे, सबको ही मार रहे।
कितने बजे घटना बनी थी?
ये बारह तीस को।
દિવાળી સમયે ભેસ્તાન પોલીસને ચેલેન્જ આપી બે યુવાનો પર જીવલેણ હુમલો કરનાર અસામરિક તત્વો સામે પોલીસ કેવા પગલાં લે છે તે જોવું રહ્યું.